મારી પ્રજ્ઞામાં સાહેબ આ તો થાનનો અસર થયો એ લાખ લાખ શુક્રિયા તમને અદા કરું છું. અને મઉમાં પાછું સો વર્ષ પસંદ તો પેલો આ એક થાનનો ઉત્સાહ હતો સાહેબ, એક બહુ આનંદની વાત હતી. આ એક પરમાટી પેઢીમાં એક થાનનો અવસર સાહેબ, એ આનંદની વાત છે. કોઈ લેવા આવે, કોઈ ખાવા આવે, કોઈ જોવા આવે, અને કોઈ બધાવા વાળો આવે, અને કોઈ કારણ આનંદ આનંદ કરવા માટે સાહેબ આવે. પણ પ્રણામ પ્રણામી ધર્મમાં મોટા મોટો અવસર ગણો તો આપણે એક થાનનો અવસર છે સાહેબ. માણસ મર્યા પછી સાહેબ જો મુક્તિ પામવાનો અવસર છે, એ સચ્ચાનો અવસર છે. ઘણાય ઘણાય દુનિયામાં માણસો થઈ ગયા સાહેબ, પણ તમને એક બારી પરગણાના કે તમારા ગામના અમે આ ડેરી પર બેઠેલા હતા તો અધની આ દસ સાડા દસ થયા તાણા મેં અહીંયા વગર બોલાયેલા તો આપણા ત્રણ દનનો પ્રોગ્રામ હતો, એમાં બે દન આપણા કર્યા છે. પણ કોઈ એમ નથી કોઈને કીધું કે ધાર્મિક વાત બાવાની હોય, સુંદર સાથની હોય કે પ્રણામી ધર્મની હોય સાહેબ, પણ કોઈ કરી નથી શક્યો હજુ લગાણ. આપણે એના માટે અમે આવ્યા છીએ. પંદર વીસ લાખનું ખર્ચ જે લઈને બેઠેલો હોય પરમાર, અને આ માટે સાહેબ આપણે આવ્યા છીએ. એ કોઈ ખાઈને જતા રહેવા માટે નથી આવ્યા સાહેબ. હું તો લાખ લાખ અભિનંદન આલું છું ઘરવાળાનું, કઈને કરવાનું. તો સાહેબ થાર કરવી એ તો સાહેબ હમણાંથી બંધ થઈ ગયું છે. વણઝરની અંદર બે થારોથી સાહેબ હું પગે લાગુ છું. મેં કહ્યું હતું કે વણઝર ને વરથું, વરથું ને વણઝર, કુણોલ્યો ને કુચીન, કુચીન કુણોલ્યો દધાલ્યું દાવડ સાહેબ. આ દુનિયામાં જો જો હોતા તમારા ગોમનું મન સ સ સ સાહેબ. ગોમ એક ધણી ખર્ચ કરે છે, પણ આખા ગોમને લઈને આખી આખા તાબાન લઈને કરે છે સાહેબ. એકલો માણસ કરી શકતો નથી. અમે વગર બોલાલા હોય આયા છીએ આ આગેવાન બધા. અને ગોગડા ભાઈ ગમે તે કરીને તમે આવવાનું કરો, અમે અમારો સમય થાય બે ત્રણ લોકો અમે હમણાં જતા રહેવું. કોમ થાય કે ના થાય? કાલે મહેરાની વાત આવી તો એ મને હોય દબાયા કે તમે શું વાત કરો છો, સાચી વાત કરો. મેં કીધું આ અઢી હજાર રૂપિયા તો કોઈ દાગીના મગાયા તો એ મને દબાયા. અમારાથી ના બોલાય એવું ના બને. અમે જે નાચ કરે એ અમે પગે લાગીને તમારી હાથી અમે અમે છીએ અને એ રસ્તે હેડવાવાળા છીએ. આ બાવાઓ તો તારે ગાવા બજાવવાનું હાડા દસ થયા તો લગન અત્યારે બાવા અને બાવાને કે તો કે અહીંયા પછી વાત લાયા એટલે બધા દુશ્મન મારા થો સાહેબ. એટલે હું એ વાત કરવા માંગતો નથી. પણ બાવન સાહેબ અત્યારનો રમત ગાવાની હોય, અત્યારનો ખારે કૂતાણે પહેલા સાહેબ એ રેડિયો ઉસાતા હતા.
હાથ ભાગી જો તો હેરડી ના મૂકે. દરેકને ખબર છે સાહેબ. અને હાચા માણસો હોય તો કોઈ તો જુદા પડી જાય, પણ એટલો પ્રેમ હતો સાહેબ. આપણે હેરડીનો લડવાના માટે હેરડી નાખવાનું બંધ કર્યું. અત્યારે ખારેજ નાખવાનું બંધ નથી કર્યું. કારે આ ગરધણીના આગેવાને ખારેજ વાળી દરેકના પ્રસાદ પહોંચી ગયો છે સાહેબ. આજે અત્યારમાં ખારેકનો પ્રસાદ જે પ્રસાદ થવાનો હોય થાય, પણ ધન્યવાદ આલું છું ધણીને. ધણી તો મને એમ નહીં કે કા ના કરો, કા ના કરો, આ કરવાનું તમારા ગામના, તમારા તાબાવાળાને. અમાર તો સાહેબ તમે કે હો તમે.